આ જે ગાય છે લાલ વાછડીવાળી, એ આપણે દોવાનું હમણાં હાલમાં ચાલુ કર્યું છે. થોડી હમણાં જ ઉતરી છે, થોડી અસીતાઈ કરશે, પણ ફરજિયાત તમારે બે ટાઈમ દોઈ અને લઈ જવી. આનો પણ કેટલું દૂધ છે એટલે આપણે જોઈ લઈએ. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને રા ચોકડી આવો એટલે જેતડામાં રોડ જાય છે, ત્યાં રાથી ચોકડીથી ખાલી અડધો જ કિલોમીટર વાળો આવેલો છે. આ ગાયનું દૂધ જોઈ લઈએ છે કેટલું છે. અને આને લાલ વાછડી છે. અને તમામ આપણી પાસે અલગ અલગ ગાયો આવેલી છે. બધી ગાયો છે આપણી પાસે. અને બંને ગાયોને લાલ વાછડી છે. આજ શું તારીખ કરી છે? પચીસ તારીખ, પાંચમો મહિનો, બે હજાર પચીસના દિવસનો વીડિયો છે, સાંજે પાંચ વાગ્યાનો. આ ગાય પરમ દિવસે વિયાણી છે અને ઓલી લાલ ગાય એ કાલે વિયાણી છે. બંને ગાયો દૂધ દુધાળ ગાયો છે. અને હાલની તારીખમાં બંને ગાયની વાછડીઓ હાજરમાં છે, તમે જોઈ શકો છો. અને કોઈ પણ આવો તો ભાવતાલ પૂછીને આવો, ભાવતાલ પૂછ્યા વગર ના આવો. પછી જો તમારી ગણતરી ઓછી હોય અને કદાચ અહીંયા ભાવ જાજો હોય તો કોઈને મન દુઃખ ન થાય, મન દુઃખ ન થાય એવું વસ્તુ આપણે થાય નહીં. હા, ગાય બે ટાઈમ દોરાવો, દૂધ ઊંચું નીકળે તો ગાય ન લઈ જવાની, પણ ફરજિયાત તમારી ફૂલ જવાબદારી છે. બે ટાઈમ તમે દોરાવશો તો બંને ટાઈમ દૂધ એક જ સરખું નીકળશે. પણ તાજી વિયાયેલી છે.
આને તમે જોઈ શકો છો, તાજી વિયેલી છે, નીચે લાલ કલરની વાછરડી છે.
બસ ને અણમાં એટલે અણમાં ભરીને પાવા.